આકાશવાણી જો ही ભુજ કેન્દ્ર અહીં સુણો था। હલો કરિયું ગાલ में આઉં વિષ્ણુ ગોર સાથે અને ફરી આજ સંસ્કૃત जी ॻाल्हियूं करणियूं आहिनि। સંસ્કૃત ભારતી કેન્દ્ર जा પ્રાધ્યાપક અમિતભાઈ ફરી पंहिंजे સ્ટુડિયો में आया आहिनि। એનથી મોંધ पंहिंजी સંસ્થા અને સંસ્કૃત વિશે पंहिंजे વિચ में ॻाल्हियूं कयां आहियां। पण भाउ भेणो, अॼु मज़ा जो विषय ई आहे की अमितभाई संस्कृत पाण खे मिणी खे सेखारींदा। कच्छी पाण ॿोलूं था, कच्छी पंहिंजी भाषा आहे, पण संस्कृत ई देवें जी भाषा आहे, पंहिंजी भारत जी भाषा आहे अने ई पण पाण खे थोरी घणी वत्ता ओछा प्रमाण में सिखणी ज़रूरी आहे। त अॼु थी अमितभाई आया आहिनि, हाणे दर महीने अचींदा पंहिंजे भावर अने भेनणे खे संस्कृत सेखारेला। त अॼु संस्कृत सिखो मणको एक खणी ने अमितभाई आया आहिनि, त हलो अमितभाई खे आवकारियूं। अमितभाई, आकाशवाणी परिवार आके हुंभ से आवकारी थी।
ધન્યવાદઃ.
અને આજો થોડો ઘણો પરિચય અસાંજે આકાશવાણી જે શ્રોતાએ खे ॾियो।
મમ નામ અમિતઃ, વ્યવસાયે પ્રાથમિક શિક્ષકઃ અસ્મિ. સંસ્કૃતભારત્યાः વિદ્યાલયીન કાર્યપ્રમુખઃ સૌરાષ્ટ્ર પ્રાંતस्य દાયિત્વમસ્તિ. એટલે કે વિદ્યાલય જો જેકો કાર્ય વે સંસ્કૃત જો એ સૌરાષ્ટ્ર પ્રાંત જો નારે જો કમ મુજો આય.
રોજ બરોજ में जेको बेसिक એટલે કે જરૂર પૂરતા શબ્દ જો પાણ ઉપયોગ કરતા હૂંદા અને એતરો જ શબ્દ એતરા જ શબ્દ જો સંસ્કૃત શીખી ગયું તો સંસ્કૃત ભાષા શીખણી સરળ आहे। અहिड़ो અમિતભાઈજી ને મુંહિંજી ॻाल्हि થઈ आहे। त ही સરળ શબ્દ અॼु पंहिंजे વિચ में રજૂ કરે વારા આહિनि કે અહીં कीअं आयो, અહીં કેॾा वञो था, ही केरु आहे, ही कोरो आहे। अहिड़ा सामान्य शब्द अॼु पहिले मणके में पाण खे अमितभाई सेखारींदा। त अमितभाई, शुरूआत जॾां थी करियूं की मुंहिंजो नाम कोरो आहे, चई मुंहिंजो नाम कोरो आहे, ई कोई खे चवणो आहे त पाण खे संस्कृत में कहिड़ी रीति चई सघिजे?
મુજો નામ અમિત આય.
जी।
त મમ નામ અમિતઃ. મમ નામ અમિતઃ. અમિત જો ખાલી પા અમિતઃ કયું તા એટલો ફરક પે તો, બાકી મુજો મમ મમ નામ અમિતઃ.
હાણે ॿिયો સવાલ इन में जा ईअं જન્મે થો કે દરેક નામ પુઠિયાં હ લॻે। ધારો કે મુંહિંજો નામ વિષ્ણુ आहे त अवीं चई सघां કે મમ નામ વિષ્ણુ હ?
હા, મોટા વડે ભાગે પાસે જેકો પુલ્લિંગ નામ વે ને એન में પુઠિયા વિસર્ગ લગદો વે. અમિત વે त અમિતઃ, મનોજ વે મનોજઃ, રમેશઃ, એ રીતે બને. પણ વિષ્ણુ ઉકારાંત થઈ તો વઞે તો ઉકારાંત અચે त વિષ્ણુઃ.
વિસર્ગ જો સામાન્ય અहिड़ो નિયમ વે તો કે જે આગળ વાળો જેકો સ્વર વે અન પ્રમાણે હલે. આગળ અ આયો અમિત, त વત્તા અ त અમિતઃ બન્યો, અને વિષ્ણુ તો વિષ્ણુ ઉ આયો તો વિષ્ણુ હુ અहिड़ो બને. પણ પુલ્લિંગ में સામાન્ય રીતે અहिड़े રીતે વિસર્ગ લગંદા વે તા. સ્ત્રીલિંગ વે त ई પણ ચંદા ન. મમ નામ લતા, મમ નામ રાધા, મમ નામ સીતા, મમ નામ શિવાની, ઓડા ई પણ ચંદા ન.
એટલે ભાભીણું શીખે जी ॻाल्हि ઈઅ आहे કે જેॾા પુલ્લિંગ શબ્દ જો ઉપયોગ थिए थो, પુલ્લિંગ નામ જો ઉપયોગ थिए थो, ओॾा પુઠિયાં હ અચીંદો, સ્ત્રીલિંગ में હ નહીં અચે. અમિતભાઈ, ॿियो अहिड़ो બેસિક શબ્દ કે બેસિક વાક્ય અસાંજે ભાવરनि खे સમજાયો.
हिकिड़ो अनथी આગળ વઞું त पाण पहिले परिचय में पंहिंजो ज परिचय कंदा आहियूं, तॾहिं पाण चवंदा आहियूं था की मम नाम अमितः। पर हाणे पाण खे कोई थी ॻाल्हि चालू करणी वे त સૌથી પહેલો પાણ खे कोरो પુછूं, જાણે કે પાણ કોઈ खे ચऊं હરિઓમ ચવંદા આહિयूं, હાય હેલો નમસ્તે કંदा આહિयूं, त સામાન્ય રીતે કોઈક પાણ खे નવો માણહू મળે त हिन खे कीअं ચइजो નમો નમઃ, નમો નમઃ, અને પોઈ पंहिंजो नालो चइजो મમ નામ અમિતઃ, મમ નામ અમિતઃ. અને સામે વાળે खे પુછણો आहे કોઈ ભાઈ त पाण खे हिन खे પુછेजो ભવતઃ નામ કિમ, આંજો નાલો કોરો, ભવતઃ નામ કિમ. ત્રે વાક્ય અहिड़ी રીતે સામાન્ય પા બોલી શકું. નમો નમઃ, મમ નામ અમિતઃ, ભવતઃ નામ કિમ. નમો નમઃ, મમ નામ અમિતઃ, ભવતઃ નામ કિમ. પણ સામે કોઈ ભેણ વે त पाण खे हिन खे ભવતઃ નામ કિમ जी જગ્યા તે हिकिड़ो ભવતઃ શબ્દ બદલાઈ વજેજો અને એ બદલાઈને પાણ खे ચइजो ભવત્યાઃ નામ કિમ, ભવત્યાઃ નામ કિમ. પુલ્લિંગ વે त ભવતઃ નામ કિમ અને સ્ત્રીલિંગ વે त ભવત્યાઃ નામ કિમ.
ભાભીણું અમિતભાઈ પાણ खे બહુ જ સરસ સમજાઈ હતા અને આઉં પણ અમિતભાઈ ત્રે શબ્દ શીખી રહ્યો અહીંયા, એટલે આઉં કચ્છી में जा સંસ્કૃત में ચાં કે મુંહિંજો નામ વિષ્ણુ आहे त મમ નામ વિષ્ણુ. પોઈ મૂંખે અहिड़ो પુછણો आहे કે આંજો નામ કોરો आहे, त આઉં પુછાં ભવત નામ કિમ. એટલે હાણે ફરીથી ચાં કે ત્રે વાક્ય પાણ શીખ્યા, નમો નમઃ, મમ નામ વિષ્ણુ, ભવત નામ કિમ. त हाणे અમિતભાઈ હજી અहिड़ा કોઈ સામાન્ય શબ્દ વે જે અસાંજે ભાવર અને ભેણે खे સમજાઈ સઘંદા હો त સમજાયો.
હાણે પાણ खे કોઈ खे વતાइणो हुए કે નરો હુ आहे ई રાજેશ आहे, નજીક ન आहे, पंहिंजे दूर आहे, બાજુ में न आहे ઉભો, પર્યા ઉભો आहे. પાણ खे ચવણો आहे હુ રાજેશ आहे, त પાણ ખાલી આય કે પણ છॾી ॾियूं, હુ રાજેશ અનથી જ पंहिंजो કમ પતી વઞે. હું એ પા કચ્છી બોલે વાળા બરાબર વધારે ન બોલતા, હું હકड़े में પતતો હોય त ॿियो પા ન બોલણો. અहिड़ी રીતે આય જે જરૂર ન आहे. હુ રાજેશ તો હુ રાજેશ સહ રાજેશઃ, હુ ભગતસિંહ સહ ભગતસિંહ, હુ ચંદ્રશેખર સહ ચંદ્રશેખર, અहिड़ा શબ્દ મળે. અहिड़ी જ રીતે પાણ खे કોઈક સ્ત્રી વે જેકો દૂર વે त इन લાइ કરીને પાણ खे ચવણો आहे હુ સીતા आहे, હુ રાધા, હુ મનીષા, સા સીતા, सा રાધા, सा મનીષા. હુ નદી, સા નદી. હુ ચુલ્લી, ચુલ્લ વે જોકો પા અનકે સંસ્કૃત में સ્ત્રીલિંગ में વપરાજે તો ચુલ, त ઉનકે પાંકે ચોણું ખપે સા ચુલ્લી. થાળી વે સા સ્થાલિકા. એડી રીતે નજીક વે અનલા કરીને બે છે, પણ હેવર જો પા ખાલી પર્યા જો જ નર્યું તા. સહ રાજેશઃ, સા મનીષા. હું રાજેશ, હું મનીષા. પુલ્લિંગલા સહ રાજેશઃ, સહ ભગતસિંહ, સહ ચંદ્રશેખરઃ. સ્ત્રીલિંગલા સા માલતી, સા રાધા, સા સીતા, સા શિવાની. એ રીતે બને. હાણે પાંકે વિચારણું ખપે કે હી પર્વત ને ચુલ્લી ને પા ઇંગ્લિશ में તનકે it કયું તા, તકરો હડાપડન જો it થીંદો त न હડાન જો it નહીં થઈએ. સંસ્કૃત में કઈ રીતે આય त કે અકારાંત સામાન્ય રીતે જોકો શબ્દ में ઈ મળે પુલ્લિંગ में હલદા में અને આકારાંત શબ્દ में તે સામાન્ય રીતે મળે સ્ત્રીલિંગ में હલદા में, પણ મેં ફેરફાર અહીં અપવાદ અહીં, પણ પા હેવર જો ખાલી સામાન્ય જ નર્યું તા. તો હાણે દાખલા તરીકે પા માઉન્ટેન લા કરીને it વાપર્યું त પણ હડા સંસ્કૃત में ઈ કોરો આય પર્વત આય, તકરો થયો પર્વત અમિત અકારાંત જ આય, त સહ પર્વત. પોઈ દંધે જો પાંકે બ્રશ પા વાપર્યું त ई દંત કુર્ચન લા કરીને શબ્દ આય, त સહ દંત કુર્ચઃ. એડી રીતે બને. સ્ત્રીલિંગ નદી આય त સા નદી. સ્થાલિકા त સા સ્થાલિકા. એટલે પુલ્લિંગ में મણે में અ અ અ અચીંદા અને સ્ત્રીલિંગ સામાન્ય રીતે આ અને ઈ અચીંદા. સ્થાલિકા, નદી, લેખની, માલા, બાલા. त અ વાળા में મળે પુલ્લિંગ त મળે સ में સહ હલે વેઠા અને આકારાંત ને ઈકારાંત વે તો સામાન્ય રીતે મળે સ્ત્રીલિંગ, તને મળે મેં સા હલે. નપુંસકલિંગ લા હકડો કરીને પોઈ આગળ પા પૂરો કહે જે આગળ અચું त ઈ અચે તત. તત વ્યજનમ, હું પંખો, હું દરવાજો, त તત વ્યજનમ, તત દ્વારમ. બારી પાંજી કચ્છી में બારી સ્ત્રીલિંગ में અચી थी વને, પણ નપુંસકલિંગ में વાતાયનમ, તત વાતાયનમ. સહ રામઃ, સા સીતા, તત રામાયણમ.
અમિતભાઈ બહુ જ સરસ પાંજે ભાવર અને ભેનણે કે સમજાઈએ તા અને આઉં પણ હાણે हिकिड़ो વાક્ય શીખી રહ્યો કે અમિતભાઈ થોડા મૂંથી દૂર અહીં એટલે આમી ચઈ શકા સહ અમિતઃ, એટલે થોડે દૂર વે એટલે પુલ્લિંગ में પા સહ વાપરીબો, સ્ત્રીલિંગ में સા અને નપુંસક में તત. અમિતભાઈ હજી થોડા બેસિક વાક્ય અસાંજે ભાવર અને ભેનણે કે સમજાયો.
હાણે त जहिड़ी रीते पाण परियाला न रहिया अहिड़ी ज रीते पंहिंजी बाजू में कीअं वे तन लाइ करीने दाख़ला तरीक़े चंद्रशेखर मूंथी दूर अहीं पर भगत सिंह मुंहिंजी नज़दीक अहीं, त सः चंद्रशेखरः एषः भगत सिंहः।
રામ મુથી પરે આઈ પણ કૃષ્ણ મુજી બાજુ में આય, त સહ રામઃ એષઃ કૃષ્ણઃ. એડી જ રીતે સ્ત્રીલિંગ में પાનાર્યું સીતા પરે આઈ, રાધા બાજુ में આઈ, त સા સીતા એષા રાધા, સા માલા એષા શાલા, સા બાલિકા એષા મહિલા. અને નપુંસકલિંગ में પાનાર્યું त તત વ્યજનમ, પંખો પરે આય પણ દરવાજો મુજી બાજુ में આય, त એતત દ્વારમ, તત વ્યજનમ એતત દ્વારમ, તત વાતાયનમ એતત દ્વારમ, તત કૃષ્ણ ફલકમ એતત હરિત ફલકમ. એટલે પુલ્લિંગ લાનાર્યું त સહ પર્યા એષઃ બાજુ में, સ્ત્રીલિંગ લાનાર્યું त સા પર્યા એષા બાજુ में, નપુંસકલિંગ લાનાર્યું त તત પર્યા એતત પાંજી મૂર में. त સહ એષઃ, સા એષા અને તત એતત. હાણે કે પાંકે પ્રશ્ન પૂછણું હોય તો પ્રશ્ન પણ પૂછી શકું પા. સહ કહ હુ કેર, સહ કહ તો ઉનલા કરીને સહજી સાથે વપરાણું કહ. સ્ત્રીલિંગ में પૂછણું વે તો સા કા હુ કેર, તનલા કરીને સ્ત્રીલિંગ લા વપરાણું કા. અને નપુંસકલિંગ में પાકે પૂછણું વે તો તત કિમ હુ કોરો, તનલા કરીને વપરાજે કિમ. તો એડા પુલ્લિંગ જા શબ્દ પાંકે નાર્યાસી તો સહ એષઃ કહ સ્ત્રીલિંગ, સા એષા કા નપુંસકલિંગ, તત એતત કિમ. સહ પર્યા એષઃ મૂર્મે અને પુલ્લિંગલા પ્રશ્ન પૂછણું તો કહ. સા પર્યા એષા મૂર્મે અને સ્ત્રીલિંગલા પ્રશ્ન પૂછણું તો કા. એડી જ રીતે નપુંસકલિંગ में પર્યા વે તો તત, મૂર્મે વે તો એતત અને પ્રશ્ન પૂછણું વે તો કિમ.
એ તત.
અને કરીને પા યાદ કરલા હેડો પણ પૂછી શકું. સહ એષઃ કહ, સા એષા કા, તત એતત કિમ.
અમિતભાઈ ખૂબ જ સરસ ભણાઈએ તા, શીખાઈએ તા અને મૂકે તો મુઝે સ્કૂલ જા દિવસ યાદ અચી વ્યા કે સ્કૂલ में પણ પાકે પ્રાઇમરી સ્કૂલ में માસ્તર એડી જ રીતે મસ્ત મસ્ત ભણાઈએ પાકે તરત યાદ રહી ને. ભાભીણું અહીં તો શીખો તા, સાથે સાથે હું પણ સંસ્કૃત અમિતભાઈ ગયા શીખાતો પમડે હિન પ્લેટફોર્મ તે શીખતા રહબો અને હજીએ સંસ્કૃત જી ગાલિયું અને સંસ્કૃત ભાષા જો પાકે ચિકાર જ્ઞાન ગને જ હોય. દર મહિને અમિતભાઈ પાંજી વેચ અચીંદા સંસ્કૃત શીખાઈંદા. અજ જો ટેમ પૂરો થઈએ તો હલો કરિયું ગાલ में આઉં વિષ્ણુ ગોર. હેડિયું જ શિક્ષણ, સાહિત્ય, સંસ્થા, સ્થાપત્ય, ઓઠા ચોઠા, કહેવતું, પેરોલિયું, ભાષાઓ અને પેરભેજી ગાલિયું કરતા રહો. ત્યાં સુધી મૂકે રજા દો. આવજો અમિતભાઈ, આવજો ભાવર અને ભેનણું.
પુનર્મિલામઃ.